Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
ચાર વ્યક્તિને સર્વ થાય એટલા મગ અને લાપસી બનાવવાના છીએ આજે આપણે. અને લગ્ન પ્રસંગમાં હોય એવા રસાવાળા મગનું શાક બની રહ્યું છે. તો અડધો કપ જેટલા દેશી મગ લીધા છે મેં, નાના મગ આવે છે તે. તેને એકદમ સરસ રીતે ધોઈને પલાળી લેવાના છે. એક ગ્લાસ જેટલા એકદમ ગરમ પાણીથી મગને પલાળવાના છે અને 3 કલાક સુધી ઢાંકીને પલાળવા, જેથી તેનું શાક એકદમ સરસ ખીલેલું બનશે. અને હવે લાપસી બનાવવા માટે ઘઉંનો જાડો લોટ આવે છે તે લેવો, લાડવા લાપસી અથવા તો ભાખરીનો લોટ. 1 કપ જેટલો લોટ લીધો છે મેં અત્યારે. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું થીજેલા ઘીનું મોણ દેવું. આજે આ લાપસી અમારા પરિવારમાં જે વર્ષોથી પરંપરાગત રીતે બને છે એ રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. અમારા ફેમિલીમાં નિવેદ હોય કે તિથિ હોય કે શુભ પ્રસંગ હોય ત્યારે લાપસી આ રીતે જ બનાવવામાં આવે છે. આ મારા દાદી, નાની, મારા મમ્મીની રીત છે, એ રીતથી હું તમારી સાથે શેર કરી રહી છું. એકદમ સરસ રીતે મોણ આપી દેવું અને હવે એક જાડી કડાઈમાં આ લોટને ધીમા ગેસે આછો ગુલાબી કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે. અમારા ફેમિલીમાં લાપસી આ રીતે શેકીને જ બનાવવામાં આવે છે. જનરલી બધા કાચા લોટની જ લાપસી બનાવતા હોય છે. ગેસની ઉપર 2 વખત લોટને ચડાવવામાં નથી આવતો, પરંતુ અમારા ફેમિલીમાં આ રીતે લાપસી બનાવવાની છૂટ છે તો અમે શેકીને બનાવીએ છીએ. જો તમે શેક્યા વગર બનાવતા હો તો એ રીતે પણ બનાવી શકો છો. લોટ એકદમ સરસ શેકાઈને ફરસો થઈ ગયો છે તો તેને થોડો ઠંડો થવા દેશું. હવે એ જ જાડી કડાઈમાં આપણે જેટલો લોટ છે તેટલો જ 1 કપ જેટલું પાણી અને અડધો કપ દેશી ગોળ ધીમા ગેસની ફ્લેમ પર સરસ રીતે ગરમ કરવાના છે. જેટલો લોટ હોય તેટલું જ પાણીનું પ્રમાણ લેવાનું છે. જાડો લોટ છે તો તેમાં આ રીતનું પાણીનું માપ રહેશે. તો ધીમા ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી પાણીને સરસ રીતે ઉકાળવાનું છે. આ રીતે પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ જ આપણે તેમાં લોટ નાખીશું. પાણી ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ તો ધીમી જ રાખવાની છે આખી લાપસી બનાવતી વખતે. અને ધીમે ધીમે આ બધો શેકેલો લોટ તેમાં મિક્સ કરવાનો છે આ રીતે.
અને હવે એક લાકડાના વેલણ પર થોડું ઘી લગાડી દેવું અને ત્યારબાદ વેલણથી આ રીતે બધી બાજુ થોડા થોડા ખાડા કરી લેવાના છે અને લોટ નાખતા જવાનું છે. અને આ રીતે જ તેને અડધી મિનિટ ખુલ્લો થવા દેવાનો છે, બફાવા દેવો. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીને હળવા હાથે વેલણથી મિક્સ કરવાનું છે આ રીતે. અને જાડો લોટ છે એટલે પાણી બધું તરત જ તે પી જશે. અને શરૂઆતમાં લાપસી તમને આ નરમ જેવી થોડી લાગશે, પરંતુ તે જેવી પાકશે ધીમે ધીમે તેમ એકદમ કોરી અને છૂટી થતી જશે. તો આ રીતે એકદમ સરસ રીતે વેલણથી પહેલાં મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરતી વખતે ગેસને બંધ કરી દેવો. વેલણથી એકદમ સરસ રીતે મિક્સ કર્યા બાદ હવે ગેસની ઉપર લોખંડની તવી આવે છે રોટલીની, તે મૂકવી અને તવીની ઉપર આ લાપસીનું જે કડાઈ છે તે મૂકી દેશું આપણે. અને તેની ચારે બાજુ 1થી 2 ચમચી જેટલું ઘી આ રીતે નાખવું, જેથી લાપસી નીચેથી બેસી ના જાય. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને હવે ઢાંકીને લાપસીને 10 મિનિટ સુધી આ રીતે પાકવા દેવાની છે. આવું કરવાને કારણે લાપસી એકદમ સરસ છૂટી અને ફરસી તૈયાર થશે, એકદમ દાણેદાર લાપસી બનશે. 5 મિનિટ બાદ વચ્ચે એક વખત ખોલીને ફરીથી વેલણથી મિક્સ કરી લેવું, જેથી નીચેની લાપસીનો ભાગ જે છે તે ઉપર આવી જાય અને ઉપરની લાપસી નીચે જાય, તો બધી લાપસી એકદમ સરસ રીતે પાકશે. ટોટલ 8થી 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે લાપસીને સરસ પાકવામાં. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તવી ઠંડી થઈ જાય ત્યાં સુધી જ આપણે લાપસીને આ રીતે તવી પર જ રહેવા દેશું, જેથી એકદમ સરસ સિજાઈ જાય. અને હવે મગ પણ એકદમ સરસ પલળી ગયા છે, તો આપણે મગનું શાક બનાવીશું. એકદમ ચટાકેદાર શાક આ તૈયાર થશે. તો એક કુકરમાં 1 ટેબલ સ્પૂન જેટલું શીંગતેલ ગરમ કરવા મૂકવું. તેમાં હાફ ટીસ્પૂનથી થોડી ઓછી રાઈ અને જીરું અને મેથી વઘારમાં નાખવી. મેથીના દાણા મગના શાકમાં નાખવાથી શાકનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા, 3થી 4 લવિંગ, 3થી 4 મરી, એક ટુકડો તજનો, સૂકું લાલ મરચું, 4થી 5 લીમડાના પાન. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે વઘાર કરતી વખતે. હાફ ટીસ્પૂન જેટલા હળદર અને હિંગ નાખવા અને હવે તેમાં પલાળેલા મગ નાખી દઈશું આપણે વઘારમાં.
આ ખડા મસાલાને કારણે અત્યારે વઘારમાંથી સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી બેડગી મરચું પાવડર, જેનાથી કલર અને સ્વાદ ખૂબ જ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, જરૂર પ્રમાણે પાણી અને ચપટી સુગર નાખવાની છે. આજે આપણે આ થોડા ખાટા મગ બનાવી રહ્યા છીએ, તો તેમાં ગળ પણ આપણે માત્ર બેલેન્સ કરવા માટે જ નાખીશું ટેસ્ટને. એક ટુકડો આદુ ખમણીને નાખવાનું છે. આજે આપણે આ કાંદા લસણ વગરના જ મગ બનાવી રહ્યા છીએ. એકદમ સિમ્પલ મસાલો હોવા છતાં આ મગની સુગંધ અને સ્વાદ એકદમ જોરદાર આવશે અને લગ્ન પ્રસંગમાં હોય એવા જ મગનો સ્વાદ આમાં આવશે. હવે તેમાં એક લીલા કોપરાનો ટુકડો આ રીતે ખમણીને નાખવાનો છે. જો તમારી પાસે સૂકું કોપરું હોય તો તમે એ પણ નાખી શકો. આનાથી મગના શાકનો સ્વાદ અને સુગંધ 100 ગણા વધી જશે. તો હવે તમારે જે પ્રમાણે રસો રાખવો હોય એ પ્રમાણે પાણી નાખીને મગને ધીમાથી મધ્યમ ગેસની ફ્લેમ પર એક સીટી સુધી પાકવા દેવાના છે. પલાળ્યા હોવાથી તે તરત જ બફાઈ જશે. 10થી 15 મિનિટ બાદ લાપસી એકદમ સરસ ઠંડી પણ થઈ ગઈ છે અને એકદમ છૂટી થઈ ગઈ છે. તો ફરીથી એક વખત વેલણથી આ રીતે મિક્સ કરી લેવું અને જો કોઈ કોઈ ગાંઠા હોય તો તેને આ રીતે વેલણથી મોકરું કરી લેવું. આ રીતે જોઈ શકો છો તમે, એકદમ ફરસી અને મોકરી એટલે કે છુટ્ટી છુટ્ટી લાપસી બની છે. અને હવે કુકર એની જાતે જ ઠંડુ થઈ ગયું છે. તો મગ પણ એકદમ સરસ રસાવાળા તૈયાર થયા છે અને આપણે તેલ પણ ઓછું નાખ્યું છે અને દાણો આખો છે તેમ છતાં સરસ બફાઈ ગયો છે અને શાકમાંથી અત્યારે સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. તો હવે તેમાં ખટાશ માટે અડધા લીંબુનો રસ અને ધોયેલી ઝીણી સમારેલી કોથમીર નાખીશું. તો શુભ પ્રસંગમાં દિવાળી, નવરાત્રિ, વાર તહેવારમાં બનાવીને ખાવાની મજા પડી જાય એવી ઘઉંના લોટની મોકરી લાપસી અને રસાવાળા ચટપટા મગ તૈયાર છે. અને લાપસીને મેં ફરીથી 5 મિનિટ ગરમ કરી લીધી છે. તો આપણે ગરમા ગરમ મગ અને લાપસીને સર્વ કરીશું. અને લાપસી અને મગ વગર તો આપણા દરેક શુભ પ્રસંગ અધૂરા ગણાય. ગરમ ગરમ લાપસીમાં ઉપરથી આપણે સારા એવા પ્રમાણમાં ઘી રેડીશું. તમે આમાં સાકરનું બૂરું પણ નાખી શકો. વાર તહેવાર કે નવરાત્રિમાં ખાસ બનાવી શકાય તેવી આ છુટ્ટી દાણેદાર ઘઉંના લોટની લાપસી અને મગનું શાક તૈયાર છે. અને હવે આપણે બનાવવાના છીએ સુરતી ફાડા લાપસી, ઘઉંના ફાડાની લાપસી.
એટલે કે સુરતની ફેમસ સુરતી ફાડા લાપસીની રેસીપી આજે આપણે જોશું. તો એના માટે મેં સુરતી ઘઉંના ફાડા જે મોટી સાઇઝના આવે છે એ લીધા છે. ત્રણ સાઇઝના ઘઉંના ફાડા આવતા હોય છે, બારીક, મીડિયમ અને મોટી સાઇઝના. તો એમાં જે સૌથી મોટા અને જાડા ઘઉંના ફાડા આવે એનો ઉપયોગ કર્યો છે આજે મેં. આ સુરતના જ ઘઉંના ફાડા છે. સાથે જ મસાલામાં 2થી 3 એલચી, 3થી 4 લવિંગ અને 2 ટુકડા તજના લેવા. 1 કપ ફાડા હોય તો પોણો કપ ઘી એ રીતે માપ લેવું. તમે જે પણ કપ વાટકી લો એમાં આ રીતે માપ સેટ કરવું. અને સાથે જ મોટા ફાડા છે એટલે 6 કપ જેટલું પાણી ઉકળવા મૂક્યું છે મેં એક સાઈડ. તો પોણો કપ જેટલું ઘી, તેમાં 1 કપ જેટલા ફાડા નાખીને સ્લોથી મીડિયમ ગેસની ફ્લેમ પર 7થી 9 મિનિટ સુધી શેકવાના છે. અને સુરતના જ જો તમે મોટા ફાડાનો ઉપયોગ કરતા હો તો 1 કપ ફાડાની સામે 6 કપ પાણી લાગશે અને પોણો કપ ઘી જોશે. જો તમે બારીક ફાડા યુઝ કરતા હો તો 1 કપની સામે 3 કપથી 3.5 કપ જેટલું પાણી લેવું અને ઘીનું પ્રમાણ આટલું જ રાખવું. ફાડા એકદમ સરસ રીતે શેકવાના છે. 7થી 9 મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે ફાડાનો એક એક દાણો ફૂટી જાય પોપકોર્નની જેમ ત્યાં સુધી એને શેકવાના છે. જેમ જેમ દાણા શેકાતા જશે તેમ તેમ તે વ્હાઈટ થતા જશે, ફૂટતા જશે અને બ્રાઉન ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી શેકવાના છે. થોડા થોડા સરસ ગોલ્ડન કલર થવા લાગ્યા છે અને એકદમ શેકાવાની સુગંધ પણ સરસ આવી રહી છે. સ્લો ગેસ પર જ શેકવા, જેથી કરીને એકદમ સરસ રીતે એક એક દાણો ફૂટી જાય અને સરસ ગોલ્ડન કલર આવે. એકદમ જ સરસ લાઇટ વેઇટ થઈ ગયો છે. એક એક દાણો ફૂલીને એકદમ હળવો થઈ ગયો છે અને એકદમ સરસ ડાર્ક કલર પણ આવી ગયો છે. આ રીતે એકદમ લાઇટ થઈ જાય છે સરસ રીતે શેકાઈ ગયા બાદ. તો એકદમ સરસ શેકાઈ જાય એટલે તેમાં તજ, લવિંગ, એલચી નાખી દેવા અને એ નાખ્યા બાદ ફરીથી 1થી 2 મિનિટ આ રીતે શેકવું, જેથી મસાલા પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય.
અને પાણી પણ એકદમ સરસ ઉકળી ગયું છે. પાણીને એકદમ સરસ ઉકાળવાનું છે. અને હવે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખીને ધીરે ધીરે બધું પાણી એડ કરી દેવું. હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીને પાણીમાં આ રીતે બબલ્સ આવવાનું ચાલુ થાય, ઉકળવા લાગે એટલું પહેલાં ઉકાળવું. ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરીને સીટી લગાવી દેવી અને શરૂઆતમાં 5 મિનિટ મીડિયમ ગેસ પર રાખવું અને 10 મિનિટ સ્લો ગેસ પર. આ રીતે ટોટલ 15 મિનિટ સુધી સ્લો ગેસ પર તેને કૂક થવા દેવાનું છે, જેથી દાણા એક સરખા ફૂલી જશે અને એકદમ સરસ રીતે બફાઈ જશે. 15 મિનિટ જેટલો દાણાને કૂક કરવાનું છે લાપસીને. ઓલમોસ્ટ 3 સીટી જેટલો થશે. અને 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, સૂકી દ્રાક્ષ, કાજુ અને બદામ લેવા. બધું મળીને અડધો કપ જેટલું ડ્રાયફ્રૂટ છે. અને લાપસીને 15 મિનિટ કૂક કર્યા બાદ 20 મિનિટ ઠંડુ થવા દેવું કુકર, ત્યારબાદ જ ખોલવું. તો આ રીતે તેમાં થોડો પાણીનો ભાગ હશે. હવે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દેવું અને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. પોણો કપ જેટલી સુગર એટલે કે ખાંડ નાખવી અને હાફ ટેબલ સ્પૂન જેટલી એલચી પાવડર નાખવાનો છે. જો તમે ગોળમાં લાપસી બનાવતા હો તો આ જ ટાઈમે ગોળ નાખવો. સુરતી ફાડા લાપસી સુગરમાં એટલે કે ખાંડમાં જ બને છે. અને હળવા હાથે મિક્સ કરીને ફરીથી ઢાંકણ ઢાંકીને કુકરનું સ્લો ગેસ પર 5થી 7 મિનિટ ફરીથી એને કૂક કરવાની છે. અને ત્યારબાદ તેને અડધો કલાક રેસ્ટ આપવો. 5થી 7 મિનિટ બાદ ગેસ બંધ કરીને 20થી 25 મિનિટ સુધી એને ઠંડુ થવા દેવું, ત્યારબાદ ખોલવું આ રીતે. એટલે લાપસીનો એક એક દાણો સરસ ફૂલી જશે અને ખાંડનું પાણી પણ બળી જશે અને છૂટી લાપસી બનશે. લાપસીમાં ચિકાસ નહીં આવે. તો બંને વખત રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. ફર્સ્ટ ટાઈમ આપણે જ્યારે લાપસીને 15 મિનિટ સ્લો ગેસ પર કૂક કરી ત્યારબાદ એને 20 મિનિટ ઠંડી થવા દેવું કુકર, અને આ બીજી વખત પણ 7 મિનિટ કૂક કર્યા બાદ 15થી 20 મિનિટ એને ઠંડુ થવા દેવું, ત્યારબાદ જ ખોલવું. તો તળિયે લાપસી બિલકુલ નહીં બેસે, આ રીતે એકદમ છૂટી પણ રહેશે, નહીં તો લાપસી તળિયે બેસી જતી હોય છે.
તો લાપસી સર્વ કરવાના 2 કલાક પહેલાં લાપસી તમે જો બનાવશો તો એકદમ સરસ છૂટી લાપસી બનશે અને દાણો પણ એકદમ સરસ રીતે બફાઈ જશે. તો એકદમ સરસ લાપસી બફાઈ ગઈ છે અને છૂટી પણ બની ગઈ છે. તો સર્વિંગ ટાઈમે તમે એને ફરીથી 5 મિનિટ ગરમ કરીને સર્વ કરી શકો. અને તજ, લવિંગ અને એલચી અને ચારોળી, એના વગર આપણી સુરતી ફાડા લાપસી નથી બનતી, તો એ ખાસ નાખવી. એનાથી જ સુરતી લાપસીનો ફ્લેવર એકદમ સરસ આવે છે. તજ, લવિંગ અને એલચીની સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. અને સુરતી ફાડા લાપસીની ખાસિયત અને એનો ટેસ્ટ તજ, લવિંગ, એલચી અને ચારોળી છે, તો જરૂરથી એડ કરવું. તો તૈયાર છે આપણો મા અંબે માટે નવરાત્રિ સ્પેશિયલ પ્રસાદ સુરતી ફાડા લાપસી. સુરતી લાપસી સાથે સુરતી ખમણ અચૂક સર્વ કરવામાં આવે છે. અને
સુરતી ખમણની 3 પ્રકારની રેસીપી મેં ચેનલ પર શેર કરેલી છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોની એન્ડ સ્ક્રીનમાં પણ આપેલી છે. તમને ઘઉંના લોટની લાપસી કે ફાડા લાપસી કઈ વધારે ભાવે છે તે મને જરૂરથી જણાવજો. આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching and stay healthy.